દાહોદ જિલ્લાના ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ઝાલોદ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત તમામ રોગોના નિષ્ણાત દ્વારા કેમ્પ યોજ્યો. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત SDH હોસ્પિટલ ઝાલોદ ખાતે આરોગ્ય કેમ્પ યોજાયો. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ઝાલોદ ખાતે ભારત સરકારના માર્ગદર્શન હેઠળ તારીખ પચીસ નવ બે હજાર પચીસના દિવસે સ્વસ્થ ના સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયા અભિયાન અંતર્ગત તેમજ વર્લ્ડ ફાર્મસિસ્ટ ડે નિમિત્તે હેલ્થ કેમ્પનું આયોજન હોસ્પિટલમાં કરવામાં આવ્યું છે, જે આયોજન SDH હોસ્પિટલ અધિક્ષક શ્રી ડૉક્ટર પ્રતિમા મહેતા, આરએમઓ ડૉક્ટર ચંદ્રા પરવાનીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. આ કેમ્પમાં gynaecologist doctor Priyanka Handa, M D medicine doctor Rohit Taviyad, race- radiologist doctor Ashwini Soni, dermatologist doctor Bhavna Bhabhor તેમજ medical officer doctor Biren Patel, doctor Satish Bhabhor દ્વારા દરેક રોગને લગતી ઓપીડી જોવામાં આવી અને સેવા આપવામાં આવી. વિશેષમાં વર્લ્ડ ફાર્મસિસ્ટ ડે નિમિત્તે ફાર્મસિસ્ટ ભાવેશભાઈ નાયક દ્વારા દવાઓની સમજ આપવામાં આવી અને ફળફળાદી વિતરણ કરી વર્લ્ડ ફાર્મસિસ્ટ ડેની ઉજવણી કરવામાં આવી. આ કેમ્પમાં નવસો ચાર જેટલા લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો, જેમ ગાયનેકોલોજિસ્ટના લાભાર્થી પચીસ, એમડી મેડિસિનના લાભાર્થી છપ્પન, ડર્મેટોલોજિસ્ટના લાભાર્થી અડતાલીસ, જનરલ ઓપીડીના લાભાર્થી પાંચસો ને ઓગણસાઠ, રેડિયોલોજિસ્ટના લાભાર્થી ઓગણસિત્તેર, એનસીડી ક્લિનિકના એકસો તેતાળીસ જેટલા લાભાર્થીઓએ લાભ આપી કેમ્પને સફળ બનાવવામાં આવ્યો, તેમજ ચારસો છપ્પન લાભાર્થીઓએ લેબ ટેસ્ટ કરાવ્યો. વિશેષમાં હોસ્પિટલમાં કાઉન્સિલરો દ્વારા એચઆઈવી અને આરપીઆર, ટીબી, જાતીય રોગ, family planning, sickle cell, leprosy જેવા રોગોની સમજણ આપી હતી. આ કેમ્પને સફળ બનાવવા હોસ્પિટલના તમામ સ્ટાફ દ્વારા સહયોગ આપ્યો અને સફળ બનાવ્યો. રિપોર્ટર કિશોર ડબકર, દાહોદ.